ચાલો હસમુખભાઈ, જિજ્ઞેશભાઈ, તમે એક નવી રમત રમવી છે. આ સિક્કા દેખાય છે તમને? તમારા હાથમાં બે સ્પૂન છે, એટલે બે સ્ટીક છે. એ સ્ટીકથી સિક્કો ઉઠાવવાનો છે અને તમારે તમારે પોતપોતાની ડીશમાં મૂકવાનો છે, પણ અત્યારે નહીં, હું જ્યારે સ્ટાર્ટ કહું ને ત્યારે. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. વાહ, મુહૂર્ત થઈ ગયું. વેરી ગુડ, સરસ. વાહ, હસમુખભાઈ આગળ પ્રગતિ કરી લીધી. સરસ, બંને સરસ લ્યો છો. ખૂબ સુંદર, ખૂબ સુંદર. બંનેએ પાંચ પાંચ લીધા છે. બંને માટે જોરદાર.